અલ્યા જેઠા, ડુંગળીનો તાર શીરો ના થાય ના. ખાલે તાર હાહુ. <laughs> અલ્યા હોય પણ માજે તારે તો ચા હાહુ. ઓહો, ભુરજી તો મને ભાળતાય નહીં, વાતોમાં પડી ગયા છે કે શું? ઓહો, દેવણજી આવો રા. હવે વાતોમાં તો કઈ પડ્યા નતા, પણ રાતી છે ને ખેતરમાં ભોંડ આવ્યો હતો એટલે ચેડી ધોડ્યો હતો ને, એટલે રાતે ખાડામાં પડ્યો પરો ને, એટલે પગ મચકાઈ ગયો હતો, એટલે બેઠો. ભૂરજી, ભૂંડ ચેડી તો ધોડવું જ નહીં. ચમ કે એક વખત ભૂંડ મને વાહે પડ્યો હતો ને, મારો આ ધોતિયું ફડાવત પરું, પણ હું તો દોડી ગયો. હે ભૂરજી, મારું બેટું, તમારે વાવ થરાદના તો કઈ રોડ બન્યા છે? થરાદ તો ઉલો રોડ પેલા તો આવડો હતો ને તારે તો રોડ આમ મોકળો ને મોકળો બન્યો. અને વસે એક પાળી છે, બે સાધનો આમ જાતા ને બે આમ આવતા ને કોઈ હામ હામ હિપકાય નહીં. આપણે હેડવાને ભોડો હમણાં અલંગ રોડ બનાવ્યો, હમણાં અલંગ બનાવ્યો. એક સાધન આમ જાય ને એક આમ જાય ને ઓલે આડા ઓળું તો કોઈ હેડી જ નાખે. અને તમારા જેવા તો ડુહા હોય ને, ઈ તો હવે આમ ગમે એમ સડસડાટ નીકળે ને, પેલા તો મારા બેટા ઓલી બાઇક વાળા પાડતા હતા. એટલે તમારે થરાદ તો ભાઈ એવા રોડ બન્યા છે, એવા રોડ બન્યા છે ને, મારા કાન તો ફોન નતો ને હું ફોટો લેવો તો ભોડું, અને તમને ઈ રોડનો ફોટો બતાવે. પણ હા, તો તમે જ કાયમ થરાદ જ છો ને, ઈ જ હું ભૂલી ગયો લ્યો. હવે દેવણજી, એટલે તો તારા બનાસકાંઠામાંથી વાવ થરાદ જિલ્લો બનાવ્યો છે. પણ હવે તમારે દિયોદર વાળા ને ધોનેરા વાળા વિરોધ કરે રા, કોઈ આંદોલન, કોઈ સોય ને કોઈ સોય. એટલે મન તો વેમ છે કે તમે દિયોદર વાળા ને બધા ભેળા થઈને દિયોદર જિલ્લો ના લઈ દો પરો. અને હા, તો હોય, તમારે ઓલા ડેલિકેટ જીવણજી તો એમ કહેતા હતા કે અમારે તો બે હાથે લાડવા છે, થરાદ જિલ્લો બને તો ઈવડું અને દિયોદર ઓગડ બને તો ઈવડું. ચેમ એમ માજુ તમારે એવી જીવણજી કહેતા હશે? હવે ભૂરજી, જીવણજી ને તો છે ને આ થરાદ અને વાય ને દિયોદર ને બધી જગ્યાએ પલોટ રાખેલ પડ્યા છે, એટલે પોતાને તો ગમે અહીંયા જિલ્લો બને ને એટલે જમીનના ભાવ પોતાને તો બે જગ્યાએ મળવાના, એટલે પોતી ડબલ ઢોલકી વગાડે છે, હમણાં આવે હમણાં. પોતાને તો અહીંયા જિલ્લો બને કે અહીંયા બને, શું ફેર પડે? ઓહો, એવું છે એમ ને? ઓહ, મારું બેટું, તો આ તો ઘણું તો પોતપોતાના સવાર સારું હેડે છે એમ ને. તાર આ તો મને લ્યા ખબર નથી, તમે વાત કરી તાર ખબર છે. હે દેવણજી, આ પ્લોટ ચીવડા ચીવડામાં આવતા હશે, આમ કઈ એનું માપ હોય કે પછી આ શું હોય એનું પ્લોટનું? હવે ભૂરજી, પ્લોટ છે ને નાના નાના હોય, કોઈ 1000 ફૂટના હોય, કોઈ 4000 ફૂટ, કોઈ 5000 ફૂટ, એ નાના નાના પ્લોટ હોય. આપણા ખેતરના મોટા મોટા પ્લોટ હોય અને આપણા ખેતરમાં નથી ટેડ શેડ તો 3 કલાક ને 2 કલાક હેડતું, એ એવડા એવડા એ કઈ પ્લોટ ના હોય. તમે એ પણ જેવી વાત કરો, તમે જાણો એવડા એવડા પ્લોટ હોતા છે એમ ને, એટલે ગાંડા છે શું? ઓહો, એવડા એવડા નાના નાના પ્લોટ હોય એમ ને. અમારા ડુંગળી બટાકાના ચેરા હોય એવડા.
મેં તો કીધું આપણા ખેતરમાં મોટા મોટા ઓલા નથી પ્લોટ હતા, આમથી આમ બંધો એવડા એવડા પ્લોટ કીધું રાખેલો હતા. અલ્યા ભુરજી, એવડા એવડા પ્લોટ ના હોય. અને એવડા એવડા પ્લોટ કોણ રાખી કે ખબર તમને? અને કોણ લઈ કે? આ નેતાઓ ને કોઈ કોન્ટ્રાક્ટો ને મોટી મોટી નોકરી કરતા હોય ને બિલ્ડરો ને, એવા ઈ પ્લોટ એવડા એવડા રાખી કે ને લઈ કે. અને આપણે તો હવે બીડીએ પીવાનો વેત નથી ને એવડા પ્લોટ છે ને લઈ કે કો ભોડું, તમે જ કહો ને. દેવણજી, તમારી વાત હા વાત હો. મેં એ તાર મારું ઉધારમાં બીડીએ લાવી છે. હું શું કહેતો હતો કે એવડા એવડા પ્લોટની એટલી એટલી કિંમત હોય ને તો આપણા કન રૂપિયા તો કઈ છે નહીં, પણ આપણે જમીન તમારે ને અમારે થોડા ઘણી છે ને એ વેચીને હેડો અહીંયા પ્લોટ લેવાના તો આપણે રૂપિયાના ઢગા ઢગા થઈ જાય છે. અને હાથ પેઢી ના ખૂટે, હાથ તો હાથની વાત રહી, પણ આપણી પેઢીમાં તો જલસા કરો. એટલે પણ ભુરજી, મારે હવે ચા જમીન છે? હું તો અત્યારે સરેડામાં નથી રહેતો ને, મેં જમીન હતી એ વહેલા વેચી પરી અને એક ગાડી થી લાવી અને કાંક રૂપિયા ખેદણ મેદણ કર્યા અને એ ગાડી એ પાછી લીલને અથડાણી એટલે ભાજીને ભૂકો થઈ ગઈ, પાછી ભંગારમાં ના તોળાઈ. અને હાલ તો મારા પાસે બાઈક એ નથી, હું અહીં હેડીને ના આવ્યો. બીજું કે તમારે વાવ થરાદ છે ને, એટલે તમારે તો માજુ વાવ થરાદ એ જિલ્લો ટનાટન છે તમારા માટે તો. હવે દેવણજી, અમારે શાનો વાવ થરાદ જિલ્લો ટનાટન અમારા માટે? અમારે તો થરાદ વાવમાં કઈ નથી પ્લોટ કે નથી કઈ દુકાન કે નથી કઈ ધંધો કે નથી કઈ નોકરી. અમારે ત્યાં જિલ્લામાં કઈ કામ પડે છે? અને અમે કોઈ દી જિલ્લાનું બાયણું નથી પાડ્યું, હાથ પેઢી અમારી વહી ગઈ સામને. અમારે તો ખેતરમાં આયડા ને રાયડું ને અહીં થયો ને અહીં થયો. અને તોય કે તમારે વાવ થરાદ ટનાટન, ટનાટન. એટલે આપણે તમારે જમીન ના હોય, અહીંયા વાવ થરાદમાં ધંધા કઈ ના હોય તોય પણ ભોડું તમે તો કેવું કામ કરીને બેઠા છો. એટલે આ તમારે ઇન્સ્ટામાં ને ફેસબુકમાં ને આ બધા વિડીયા બનાવો ને, એનું તમારે ભલામણ નામ શું છે? વાવ થરાદનો ડોહો. અને તમે વાવ થરાદનો ડોહો, એટલે તમારા માટે તો વાવ થરાદ જિલ્લો ટનાટન છે ભોડું, અમારા જેવા ડખ છે. એ વાત તમે હાવ હાસી કરી હો. તમારા પાસે રૂપિયો નથી, પણ તમે 1 લાખ રૂપિયાની વાત કરી. કેમ કે મેં તો પહેલથી જ ઇન્સ્ટા ને ફેસબુક ને યુટ્યુબ ને વાવ થરાદનો ડોહો આઈડી જ બનાવી છે. અને હવે વાવ થરાદ જિલ્લો બન્યો ને એટલે મારા માટે ટનાટન હો. કેમ કે વાવ થરાદ જિલ્લાનું નામ પડે ને તો ભેળું મારું નામ પડે, વાવ થરાદનો ડોહો. હવે એ વાત ઉપર તમને છે ને કડક ચા પાઈ ગયું. એટલે છોકરા, ઓલી સંકરી દૂધના ગાયનો સા મેલ પરો. અરે હવે સંકરીનો નહીં, ઓલા ભેંસના દૂધનો આઠ ફેટ આયા હોય ને, એના દૂધનો સા મેલ પરો. દેવણજીને રેડ દેવો સા કરીને પાવા પરો. અને ભેળા ભેળા દેવણજી તમને આજ તો રોટલા ખવડાવવા પરા, લીલા મરસા તળવા અને કઢી અને બાજરીના રોટલા. તમે તારા ખાઈ પીને હળ દેવા થઈ દો અને પછી આરામ કરીને નીકળો અને હું પછી ક્ષેત્રમાં કામ કરવા દઉં. ખરેખર તમે લાખ રૂપિયાની વાત કરી હો. મારા માટે વાવ થરાદ ટનાટન, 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 ટનાટન.